તો જો મિત્રો, સવારના દસ વાગી ગયા છે. તો રીતિકા, શું બનાવો છો આજે?
ઢોકળા.
ઢોકળા બનાવો છે એમ ને? પહેલી વખત બનાવો નહીં આપણે?
પહેલી જ વાર બનાવું.
પહેલી જ વખત રીતિકા ઢોકળા બનાવે છે. તને પૂરી રેસીપી ખબર?
હમ આ ચણાની દાળ અને પછી ચોખા, અડદની દાળ અને પોલિશ દાળ.
બરાબર. હમ હમ ચોખા બધું મિક્સિંગ કરવાનું એમ?
હા, બધું આખી રાત પલાળી રાખ.
અને એમની આ આ શેનો પેસ્ટ છે?
એ જ છે.
શેનું છે?
આ મિક્સરમાં મિક્સ કરી નાખી.
બરાબર
ચણાની દાળ નહીં નાખી એટલા લોટ નાખી.
બરાબર, લોટ નાખો એમ ને? ઓકે, તો આ બધું એક જ મિક્સિંગ કરવાનું રીતિકા?
હમ
બરાબર. એટલે આ પહેલી વખત ઢોકળા બનાવ કે પછી પહેલી વખત કોઈ દિવસ ટ્રાય કર્યો છે તે?
ના, પહેલી જ વાર બનાવું.
પહેલી જ વખત? ત્યાં તારે ઘરે પણ ટ્રાય કરી કર્યો?
ના, ઘરે તો હું બનાવતી જ નથી કશું, અહીંયા આવીને જ શીખી છું.
તો બરાબર બરાબર.
તે પાછું ફોનમાંથી જોઈને, કોઈની ગાઈડથી નહીં.
પણ આ શું છે?
દહીં છે.
અરે પણ એકમાં બધું મિક્સિંગ કરવાનું છે?
હમ ઓય
જો જો જો, કેવું ચાલુ કરી નાખ્યું ગાંડું. કઈ ગઈ
હજાર અહીંથી દૂર જા.
કઈ ગઈ? મસ્ત મજાની અમારી રૂહી તૈયાર થઈ ગઈ. ચલો આ બાજુ ગુડ મોર્નિંગ કહો, ગુડ મોર્નિંગ કહો. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. ઓ જાય, બર્થડે ક્યારે આવે છે?
બે દિવસ
પચીસ તારીખ. હા, પચીસ તારીખ એની બર્થડે છે, ખબર રીતિકા?
બે દિવસ પછી કે ને રૂહી?
હવે મસ્ત મજાનું આપણે રૂહીને સરપ્રાઈઝ આપવાનું છે, હવે તો પછી જ કહીશું. ઓકે, હવે મિક્સિંગ કરજે. હવે કેટલી જાતનું અંદર રીતિકા નાખ્યું છે આપણે?
ઓય ખસર.
શું શું નાખ્યું ખાલી મને એમ એમ કહી દો મિક્સિંગમાં.
ચણા ચણા પલાળેલી ચણાની દાળ.
તો અંદર રીતિકા શું શું નાખ્યું છે આપણે?
આખી રાતની ચણાની દાળ પલાળેલી હતી, પછી ચોખા અને પછી પોલિશ દાળ અને પછી અડદની દાળ.
હા, ચોખા, અડદ, એ બધું અત્યારે મિક્સિંગ કર્યું.
હા, એ આખી રાતનું પલાળેલું હતું, તે પછી અત્યારે મિક્સ કરી દઉં અને પછી અંદર દહીં નાખું છું.
હા, દહીં નાખ્યું એટલે બધું મિક્સ. ઓકે, એ રેડી થઈ ગયો છે. જો, વાવ મિત્રો, પેસ્ટ બનીને રેડી થઈ ગયો છે ઢોકળા માટેનો. જો કે રીતિકા પહેલી વખત ટ્રાય કરે છે, પરસેવાથી રેપ જેપ થઈ ગઈ છે રીતિકા.
ઓય પણ બેટા, તું અહીંથી બહાર જતી રહે.
ચલો રૂહી, ચલો બહાર જા બેટા, મમ્મી ડિસ્ટર્બ ના કરશો. મદદ કરવા લાગવી નથી ને અહીંયા ડિસ્ટર્બ કરે છે. રૂહી, તું મોટી થઈશ તો મમ્મીને મદદ કરવા લાગીશ? ઓ, શું બનાવીશ તું?
પેલું આવું
આવું બનાવીશ એમ? ઓ બાપરે. અને આ બર્થડે દિવસે આપણે શું બનાવીશું? ઢોકળા બનાવીશું? ઓ બાપરે,
ઢોસા બનાવીશું.
શું બનાવીશું? ઢોસા પણ આવડે? ઓ રીતિકા, આપણે કેવું બર્ગર ટ્રાય કરીએ, બર્ગર.
ના બાપુ, બર્ગર તો મારા જીવનમાં નહીં.
આપણે રૂહીનો કેક લેવા માટે ગયા હતા, ખબર ના? સોરી, મારો કેક લેવા માટે ગયા હતા ત્યારે આપણે બર્ગર ખાધું હતું, હે ને?
હમ મને તો બિલકુલ નહોતું ભાવ્યું.
મને પણ બિલકુલ નહોતું ગમ્યું યાર, શું કરવાનું. મસાલા રીતિકા અંદર નાખે છે, જો કે પોત પોતાના.
મરી મસાલા નહીં નાખવાના, ખાલી હળદર એટલું.
તો હળદર મીઠું, ઓકે, તો જોઈતા પ્રમાણમાં હળદર નાખી દીધી છે રીતિકાએ. અને ચલો મિક્સિંગ કરી નાખે છે. અરે વાહ, જબરજસ્ત. તને કેમ ખ્યાલ આવ્યો કે આજે બનાવવા છે ઢોકળા?
મેં કાલે વિડીયો જોયો.
કાલે વિડીયો યુટ્યુબમાં વિડીયો જોઈ પછી બનાવવાનું મન થયું એમ ને? ઓહો, તો સારું કહેવાય. એટલે હવે રોજ વિડીયો જોજે, રોજ રોજ ખાવા મળે આપણને.
ઓય
ઓ રૂહી, તીખું લાગશે બેટા. જો તું કેટલું હેરાન કરે છે હે. જો મસ્ત મજાનો રીતિકા એક ડ્રેસ સીવ્યો છે. ઓ ડ્રેસ તો બતાવ. આ બાજુ કેટલો મસ્ત ડ્રેસ સીવ્યો. વાવ, કોને સીવ્યો? કોની મમ્મી? તારી મમ્મી? વીરની મમ્મી છે. નોય, ઓકે, તારી છે બસ.
વીરની વીરની મમ્મી નહીં લાવવાની.
વીરની મમ્મી નહીં લાવવાની? અરે ભાઈ, હજુ બધા હળદર નાખવાની એમ. હવે યલો બનાવશું એમ ને? એ ઢોકળા બે જાતના આવે ને, એક યલો અને વ્હાઈટ. તો ફાઇનલી મિત્રો હળદર મીઠું, વાવ જોરદાર.
હળદર મીઠું નાખી
મતલબ પેલા ભજીયા જેવું પેસ્ટ લાગે છે. ઢોકળા બનાવવાના, ખાવાના છે? હા, નહીં ખાવાના તારે. મસ્ત મજાનું. ને અંદર કેટલું પાણી વેડ્યું છે? કેટલા ગ્લાસ?
સ્ટીમ થાય એટલું રેડી જવાનું.
ઓકે, સ્ટીલ સાઈડનું પાણી વેડી દીધું છે. તો રીકા, ઢોકળામાં જોઈએ એટલા મસાલા એડ ના થાય નહીં?
એટલા બધા મસાલા ઢોકળામાં જરૂર જ નહીં.
હા, એટલા બધા જરૂર ના હોય એમ. તો ખાલી ત્યાં સ્ટાર્ટિંગમાં શું શું નાખ્યું? ખાલી અડધી એકલી જ નાખી છે ને?
હા, હળદર મીઠું અને દહીં નાખ્યું અને ખટાશ વધારે ના પકડાય તો લીંબુનું લીંબુનું પેલું જે ફૂલ આવે એ નખાય કે લીંબુ નખાય.
હળદર અને મીઠું બે જ નાખ્યું છે. હા બરાબર, પણ એટલા જોઈએ એટલા મસાલા એમાં બીજાની જરૂર ના હોય એમ.
ના, આટલા જ મસાલા જોઈએ.
આટલા જ જોઈએ ને? મને એવું લાગ્યું બહુ ઓછ.
પણ દાળ ચાર જાતની જોઈએ એમ કે ચોખા, પછી મગ, ચોખા, પોલિશ દાળ, અડદની દાળ અને ચણાની દાળ.
દાળ, ચણા દાળ, આ ચાર દાળ અંદર મિક્સિંગ કરવાની આવે હે ને?
એ આખી રાત પલાળી રાખવાની.
આખી રાત પલાળીને મિક્સિંગ કરીને સવારે આનું મિક્સિંગ કરવાનું હોય છે ને?
હમ
ઓકે, ના આવી રીતે જો મસ્ત મજાનો પેસ્ટ તૈયાર થઈ ગયો છે. આ ચાર દાળનો મિક્સિંગ પેસ્ટ છે જે આપ જોઈ શકો છો. અને અંદર રીતિકાએ ત્રણ ગ્લાસ જેવું પાણી ઉમેર્યું છે, જો કે આટલું મોટું તપેલું લેવામાં આવે છે.
સ્ટીમ કરવાનું,
એટલે
સ્ટીમ એટલે ગરમ કરવાનું, વરાળથી બની જશે.
એવું એમ ને? આ જે આપણે જેવી રીતે આપણે ખમણ બનાવીએ છીએ એ રીતે ને?
હા
રાઈટ. હવે આ ઈનો પણ અંદર નાખવા માટે લાયા છે ને રીતિકા?
હા, અત્યારે જ્યારે થાળીમાં નાખવાનું હોય ને ત્યારે ઈનો નાખ, આની અંદર ઈનો નાખીને બરાબર ફીણ વાળા એટલું હલાવી નાખવાનું, પછી થાળીમાં નાખી દેવાનું.
હા બરાબર, હા
સિંગ તેલ થાળીમાં પેલું લગાવી,
બરાબર. એટલા માટે સિંગ તેલ લગાવવાનું એમ ને?
સિંગ તેલ જ લગાવવાનું, બીજું સાદું તેલથી સ્વાદ નહીં આવે.
સ્વાદ નહીં આવે, બરાબર. આ ઢોકળા ચોટી ના જાય ડીશમાં એટલા માટે હે ને?
હમ હમ.
એટલે મસ્ત મજાના સિંગ તેલ લગાવી દીધું છે. જો કે આ છે.
તો મિત્રો આ મસ્ત.
ઈનો નાખી દીધો, થોડું પાણી ઉપર નાખીશું.
ઓય, આ શું થયું અંદર?
ઈનો નાખ્યો એટલે વાંધો ફેડ વળે.
બરાબર, જોઈતા પ્રમાણમાં થોડોક ઈનો લેવાનો હે ને?
હા,
બરાબર. તમે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લેજો કે ઢોકળા કઈ રીતે બને છે મિત્રો. જો કે આવી એટલી આટલી બધી મહેનત પડે છે, રીતિકાને પરસેવો એટલો બધો થઈ ગયો છે, કેમ કે રસોડામાં જે કામ કરે એને જ ખબર પડે. અને આવું મસ્ત સ્વાદિષ્ટ ખાવું આવા ગરમીમાં. Thank you so much Ritika. જોરદાર પેસ્ટ બનાવે છે. ને અહીંયા અમારા જો ગુટર ગુટ, એની મમ્મી ઢોકળા બનાવે છે અને અમારો વીર શાંતિથી ઊંઘી રહ્યો છે, સહેજે હેરાનગતિ નથી. વીરની મમ્મી છે. સાચું? આ કોનો ભાઈ છે? જો બે કેવી રીતે ઊંઘી રહ્યા છે બે.
પણ ઢોકળાનું વાસણ નહીં, પણ આવી રીતના બનાવી દે, બની જાય આવી રીતે.
શું છે? બરાબર, એવું એમ ને?
હમ એવું જરૂરી નહીં કે ઢોકળાનું વાસણ હોય તો જ બને.
બરાબર. ઉપર ડીશ છે, નીચે પેલું શું મૂક્યું છે?
નીચે પેલું સ્ટીમ કરવાનું આવે છે ને, ખમણ બનાવવાનું,
હા, નીચે સ્ટીમ મૂક્યું છે ખમણ બનાવવાનું એ, અને ઉપર થાળી મૂકી છે. જો કે થાળીમાં સિંગ તેલે વેરી દીધું હતું ઢોકળા ચોટે ના એટલા માટે. આ જેવી રીતે આપણે ખમણ બનાવે છે એ રીતે બનાવવાનું છે.
એ રીતના બનાવવાનું. ખમણમાં બેસન એટલો જ વપરાય, પણ અમે બધી દાળ મિક્સ કરવાની.
બરાબર.
પેલું મરચું લાવો ઉપર, થોડું મરચું નાખી દેવાનું લાલ.
વાહ, ઉપર જો લાલ મરચું નાખી દીધું છે રીતિકાએ. જોઈતા પ્રમાણમાં જેટલું જરૂર હોય એટલું નાખી દેવાનું એમ ને?
હમ
વાવ, સુપર.
હા, એને ઢાંકી દઈશ
જો આને ઢાંકી દીધું છે. હવે આ કેટલી મિનિટ રાખવાનું રીતિકા?
પંદર વીસ મિનિટ.
પંદર વીસ મિનિટ રાખવાનું બાપુ. અને આ પંદર મિનિટ થઈ ગઈ છે અને કંઈક આવો લુક આવે છે.
બીજું પાંચ મિનિટ સ્ટીમ કરવા દેવું પડશે, કારણ કે આ ચોટીને આવે છે ને ઢોકળા, તો બફાયા નહીં જાય.
હજુ પાંચ મિનિટ ગરમ કરવાનું છે. બરાબર, ઓકે. તો હજુ પાંચ મિનિટ વેઇટ કરીએ, કેવું રિઝલ્ટ આવે છે આપણે તમને હું પ્લીઝ સ્ટેપ બાય સ્ટેપ સારી ઇન્ફોર્મેશન આપવાનો છું. જો કે આટલો હજુ પેસ્ટ બાકી છે, આટલા આટલું પણ વીસ મિનિટ આના પર લાગશે નહીં રીતિકા?
હમ
ઓકે,
ટાઈમ તો જાય જ,
ટાઈમ તો જાય, સારું ખાવું હોય ટાઈમ જાય. હે, એક કલાક તો બગડે જ.
એક કલાક તો બગડે.
ઓકે, અહીંયા તો આની પંદર મિનિટ થઈ ગઈ, પણ હજુ પણ બન્યું નથી, તો પાંચ મિનિટ ઓર વેટ કરીએ. તો જો મિત્રો, હવે ચટણી બનાવવાનો વારો આવી ગયો છે.
લાલ લસણ.
લસણ, મરચું, લસણ વાટવા નહીં રીતિકા, મિક્સ છે એમ ને?
હમ નામાં મિક્સ થઈ જાય અને મીઠું થોડું લઈશ.
ઓકે, અહીંયાથી મીઠું લે છે. જો
ઢોકળામાં ચોપડી ચોપડીને ખાવાનું.
ઢોકળામાં ચોપડી ચોપડીને ખાવાની ચટણી મસ્ત મજાની તીખી. જો કે અંદર મિક્સિંગમાં છે લસણ, મીઠું અને મરચું.
હમ
ઓકે, આ ત્રણેય મિક્સિંગ કર્યા પછી રીતિકા ચટણી કેવી બનાવે છે એ આપણે આજે જોઈએ. પાણી થોડું વેડવું પડે,
થોડું તો પડશે જ.
બરાબર. કેમ બંધ છે સ્વિચ? નીચેની સ્વિચ. અરે વાહ, નવી ટેકનિક છે નહીં? તો ફાઇનલી મિત્રો, ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, મસ્ત મજાની તીખી તીખી ચટણી. ભાઈ, સ્મેલ પણ સારી આવે છે અને મજા આવશે ખાવાની. ઓકે, ફાઇનલી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આવી રીતે કંઈક લસણ, મીઠાની ને મરચાની ચટણી બનાવી છે રીતિકાએ. મિત્રો, ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જો કે આની પીસ પાડવાના બાકી છે નહીં રીતિકા?
હા,
જો કે આ બીજા પીસ પણ અંદર નાખી દીધું છે. અને હવે આ કઈ રીતે તમે પીસ પાડશો?
ચક્કાથી
ચપ્પા વડે ને? ઓકે, તો મોટા મોટા પણ કે રીતિકા નાના પાડવાના છે?
માપના,
માપના એમ. જો લો મિત્રો, તૈયાર થઈ ગયું છે. આ વીસ મિનિટ લગી અમે રાખ્યું હતું. વીસ મિનિટ પછી ફાઇનલી ઢોકળા બંને રેડી થઈ ગયા છે. જો કે ઉપર રીતિકા સિંગ તેલ નાખે છે. અરે ખમણ જેવું જ પીસ પાડે છે તું તો.
પણ ટેસ્ટ અલગ આવે એનો. તમને લાગે ખમણ જેવું, પણ એનો ટેસ્ટ ખમણથી પણ અલગ જ આવે એમ.
બરાબર. ઓકે, ફાઇનલી પીસ પડી ગયા છે. ફાઇનલી મિત્રો, અમારા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ લો, મસ્ત મજાની મસ્ત તીખી તીખી ચટણી અને મસ્ત મજાના ઢોકળા, લાઈવ ઢોકળા ખાવાની મજા જ આવશે આજે તો.
આખા નાખા પીસ નીકળે જો.
તો ફાઇનલી મિત્રો, મને તો બહુ એટલે બહુ જ ભૂખ લાગી છે, કેમ કે હું કલાકથી વેટ કરું છું ક્યારે બને ક્યારે બને, અને ફાઇનલી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.
લે દાદી ના આપે. ઓય
અને અમારો વીર જોડે જ છે. જો શું છે, ચલો.
જો દાદી ના લે ને, દાદાને બોલાય.
ઓ બાપરે, ઓ બાપરે.
હા, રવા દે, રવા દે.
તો ચાલો મિત્રો, ટેસ્ટો કર, ટેસ્ટો કર, તું ટેસ્ટ કર, કેવું લાગે છે?
હું ગરમ લઉં, ઠંડો
હાય હાય, હવે હું ટેસ્ટ કરું.
જોરદાર.
ચલો, બાપરે,
ચટણી અંગાત મસ્ત લાગે.
હમ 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 એક નંબર. અરે અરે, કેવું બન્યું? અરે વાહ!
રોટલો હોય તે.
વીર, ત્યાં ખાવા છે વીર?
નાગો નાગો.
<laughs>